ઉમરગામ તાલુકા પંચાયતની પેટા ચૂંટણીમાં અપક્ષ ઉમેદવાર અરવિંદ બોબાની જીત થતાં ભાજપમાં અપસેટ સર્જાયો. ઉમરગામ તાલુકા પંચાયતની સરીગામ 2 બેઠક પર મતગણતરી પછી ભાજપ માટે આશ્ચર્યજનક પરિણામ સામે આવ્યું છે. અપક્ષ ઉમેદવાર અરવિંદ બોબાને 2000થી વધુ મતોથી ભવ્ય વિજય મેળવી તાકાત દર્શાવી છે, જેના કારણે સમગ્ર તાલુકામાં અપસેટ જોવા મળ્યો છે. ઉમરગામ તાલુકા પંચાયત પર ભાજપની સ્પષ્ટ બહુમતી હોવા છતાં એક અપક્ષ ઉમેદવારનો વિજય સત્તાધારી પક્ષ માટે મનોમંથનનો વિષય બની રહ્યો છે. સરીગામ 2 બેઠક પર ભાજપના તમામ પ્રયાસો નિષ્ફળ સાબિત થયા હતા અને મોટી સંખ્યામાં મતદારોનું સમર્થન અપક્ષ ઉમેદવારને મળ્યું, જે આવનારી ચૂંટણીઓ માટે અપક્ષ ટીમ માટે મોટી તક બની રહી છે. અપક્ષ ઉમેદવાર અરવિંદ બોબાની સફળતા પાછળ સરીગામના અગ્રણી અને કોંગ્રેસના માજી પીઠ હોદ્દેદાર રાકેશ રાયનો મોટો ફાળો રહ્યો છે. રાકેશ રાયે અપક્ષ ઉમેદવારને ટેકો આપી તાકાત આપતા તાલુકા પંચાયતમાં ફરી દબદબો ઊભો કર્યો છે. વિજય બાદ અરવિંદ બોબાએ મતદારોનો આભાર વ્યક્ત કર્યો હતો અને આશ્વાસન આપ્યું કે વિકાસના કામો હવે વધુ જોરશોરથી આગળ ધપાવવામાં આવશે. આ વિજયથી તાલુકાની રાજકીય ગતિવિધિમાં નવો ટ્વિસ્ટ આવ્યો છે અને આગામી ચૂંટણીઓ માટે રાજકીય સમીકરણો બદલાઈ શકે છે.
મારા સરીગામ વિકાસ મંચના તમામ મહેનતકશ, નિષ્ઠાવાન, કર્મઠ કાર્યકર્તાઓનો હું હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરું છું અને એમને અભિનંદન આપું છું. અને સાથે સાથે મારે સરીગામની સજ્જન, જાગૃત અને ખૂબ જ લોકોના માટે હંમેશા સ્વચ્છ છબી ધરાવતા કર્મઠ સરીગામના સન્માનીય ગ્રામજનોનો આ તબક્કે હું આભાર અને અભિનંદન વ્યક્ત કરું છું, કારણ કે મારા કાર્યકર્તા અને ગ્રામજનોના આશીર્વાદ ન મળ્યા હોત તો આટલી ભવ્ય જીત ન થઈ હોય. આ જીત સરીગામની જનતાને સમર્પિત છે, સરીગામ વિકાસ મંચના કાર્યકર્તાઓને સમર્પિત છે. અમે 25 વર્ષથી જે વિકાસના કાર્યો, જે લોકોના સુખ દુઃખમાં ભાગીદારી થઈને કામ કરતા આવ્યા છે, એની આ જીત છે. હંમેશા એક આ ચૂંટણી એક વસ્તુ સાબિત કરી બતાવ્યું છે કે રાજકારણની અંદર માત્ર સત્તા મેળવવા નહીં, પણ સેવા કરવાના માધ્યમથી જો તમે આગળ આવશો અને જે સરકારની, જે અધિકારીઓની લોકવિરોધી, જનવિરોધી નીતિ છે, એની સામે સંઘર્ષ કરવા માટે લોકોએ અમને મેન્ડેટ આપ્યો છે અને એના પર અમે ખરા ઉતરવાની કોશિશ કરશું. અમારા કાર્યકર્તા અને સરીગામના સન્માનીય ગ્રામજનોને ફરી એકવાર આભાર અને અભિનંદન વ્યક્ત કરીએ છીએ, એમનું ઋણ સ્વીકાર કરીએ છીએ. અને આ તબક્કે હું કહેવા માંગીશ કે અમે એક એક મિનિટનો, એક એક સમયનો ઉપયોગ કરીને સરીગામની જનતા માટે સેવા માટે કાઢીશું અને સરીગામની જનતાને સેવા કરીશું. સૌનો આભાર. ભારત માતા કી જય.